આખે જે આ સાહિલ વાઘેર છે એનો આજ બે દિવસ હું ન્યૂઝમાં જોઉં છું. એ વ્યક્તિએ પેલા લગ્નની લાલચ દઈને મારા સાથે આજ પાંચ વર્ષથી આ રહે છે અને આજે આ ચાર ચૌદ વર્ષની છોકરીને લઈને ભાગી ગયા અને મારા ભેગું આવું એને ઘણી ફેરી કરેલું છે અને મને પણ આવી લાલચ દઈ દઈને મને પણ ભગાડી ગયા હતા એ. અને પછી મને આવી લાલચ દીધી કે મારી એક ઘરવાળી છે ને કે એની હારે છૂટું થઈ જશે તો હું તારી હારે મેરેજ કરી લઈશ. આજ પાંચ વર્ષથી અમારા ભેગા રહેતા હતા અને આ જયારે ભાગ્યા ને એના આગલા દિવસે મારા સાથે હતા. પાંચ વર્ષ એના મારી સાથે લગ્ન નથી થયા, પણ એના ઓલરેડી લગ્ન થઈ ગયા છે ને પાંચ વર્ષના બાબાનો બાપ છે. મને રહી રહીને ખબર પડી. મને એમ કીધું હતું કે તું શાંતિથી ઘરે આવતી રહે, બાજુમાં અમારે બેને બાજવાનું હાલતું હતું. પાંચ વર્ષ થયા. હા, પાંચ વર્ષનો બાબો છે. મને એમ કીધું હતું કે મારું દિવસ થઈ જશે ને તો હું તારી હારે મેરેજ કરી લઈશ, મારે મારી ઘરવાળી ભેગું નથી રહેવું એમ કીધું. સાહેબ પ્રેમની લાલચ દઈને લગ્ન કરવાનું કહીને બધાને ફસાવે છે, પણ એ લગ્ન નથી કરતો. એના મમ્મી પપ્પાના પૈસા ખાઈ લે પછી મૂકી દે. મારા ત્રણ લાખ ખાઈ ગયો છે, બે ત્રણ મારા પાસે પ્રૂફ છે. ના, મેં ફરિયાદ નથી કરી, એનાથી બીક એવી લાગે, બહુ મારતો. હવે આવી થોડી ખબર હોય કે આપણે ભેગું રહેશે ઈ જ આવતો. પણ એના મમ્મીના કઈક દાગીના છોડાવવાના હતા એટલે મારા પાસેથી લઈ ગયો હતો. હા, ખ્યાલ ન્યૂઝમાં જોયું મેં. પાંચ વર્ષ એનાથી બીક એવી લાગે છે, એ વ્યક્તિ એવો છે, મને બહુ બીવરાવે ને મને યારે આમ ઘણો અન્યાય કરે છે. પણ એ એમ કેતો કે તું ગમે ત્યાં જઈશ મારું કઈ નહીં તોડી શકે, પણ ઈ એમ બીવરાવતો તો પછી આજે આપણા ભેગો રહેતો હોય તો એટલો તો મને એના ઉપર ખ્યાલ હોય ને. સાહિલ વાઘેર એમ કેતો હતો કે છોકરીની માં ખરાબ કામ કરે છે તો એના મમ્મી તો સારા કામ કરતા હશે ને. એના મમ્મી પડધરીની બજારમાં ક્લબ હલાવે છે, એ ખુદ કહેવા વાળો જુગાર જુગાર પડધરીમાં એના ઘરે એના ઘરે. અને સાહિલ વાઘેરનું નામ પણ છે મારા હાથમાં. અને જ્યાં હું રહું છું ને એના સીસીટીવી કેમેરા ચેક કરવાની છૂટ. અમે આટલા ટાઈમથી ભેગા જ રહેતા હતા. પડધરી પડધરીમાં જ છે એક્ઝેક્ટ. હું સરકાર પાસે એક જ વિનંતી કરું છું કે આ વ્યક્તિ મળે ને તો એને એવી સજા આપજો કે આ કોઈ દી કોઈ છોકરીની જિંદગી ન ખરાબ કરી શકે. અમારા ત્રણ જણાની કરી નાખી છે, એનો એક પાંચ વર્ષનો છોકરો એનુંય નથી વિચારતો એ વ્યક્તિ.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj Samachar dot net visit કરો.